અમદાવાદ સોલાની હોટલ સનશાઇનમાં વિદેશી યુવતીઓ પાસે ચલાવવામાં આવતું હતું સેક્સ રેકેટ, છ વાર જાણ કરવા છતાં સોલા પોલીસ કેમ મૌન? નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો GUJARAT MANOMANTHAN nine news. અમદાવાદ શહેરના પોશ વિસ્તાર ગણાતા સોલામાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. સોલા પોલીસ સ્ટેશનની હદમાં આવેલી હોટલ સનશાઇન અત્યારે ચર્ચાનું કેન્દ્ર બની છે. સૂત્રોથી મળતી માહિતી અનુસાર અહીં વિદેશી યુવતીઓ પાસે ખુલ્લેઆમ દેહ વેપારનો કાળો કારોબાર ચલાવવામાં આવતો રહ્યો છે. પરંતુ નવાઈની વાત તો એ છે કે પોલીસને એક બે નહીં પણ પૂરા છ કંટ્રોલ મેસેજ દ્વારા જાણ કરવામાં આવી હોવા છતાં સોલા પોલીસના પેટનું પાણી હલતું નથી. શું સોલા પોલીસ આવા ગુનેગારોને છાવરી રહી છે કે પછી વર્દીના ઓઠે કોઈ મોટું સેટિંગ ચાલી રહ્યું છે? કાયદા મુજબ કંટ્રોલ મેસેજ મળતા જ પોલીસે તાત્કાલિક દરોડા પાડવા જોઈએ, પરંતુ અહીં તો ચિત્ર કંઈક અલગ જ છે. શું પોલીસ અને હોટલ સંચાલકો વચ્ચે કોઈ સાંઠગાંઠ છે? એક તરફ પોલીસ સેફ સેફટી સેફ સિટીના દાવા કરે છે અને બીજી તરફ નાકની નીચે ચાલતા આવા અનૈતિક કામો સામે આંખ આડા કાનમાં કાન શા કારણથી કરવામાં આવે છે? કોણ છે આ કાળા કારોબારનો આકા? શું સ્થાનિક પોલીસ આ વિદેશી યુવતીઓને ઇન્ડિયામાં લાવનાર એજન્ટ સુધી પહોંચી શકશે કે નહીં તે હવે જોવાનું રહ્યું. અમે ઉચ્ચ પોલીસ અધિકારીઓને વિનંતી કરીએ છીએ કે આ બાબતે તાત્કાલિક તપાસ થાય અને જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે પણ પગલાં લેવાય. હવે જોવાનું રહ્યું કે સોલા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ અથવા અન્ય કોઈ એજન્સી દ્વારા આ હોટલમાં રેડ કરવામાં આવે છે કે પછી તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપની નીતિ અપનાવવામાં આવે છે. Reporter bureau news, Ahmedabad.
Lizzy, Lucy.
Room नहीं है।
हम्म।
बैठो बैठो बाहर बैठो, बाहर बैठो।
हम्म। मैं
आओ थोड़ा दो रूम खाली नहीं है, बैठो।
ओके। रूम नंबर
अभी रूम खाली नहीं है भैया, टाइम लगेगा आधा घंटा।
कितना टाइम लगेगा?